હો એક જ આશા તારી રાખું મારી માતા.
બધા ભૂલ
આ દોનનું ભૂલ લૂંટ્યો વધારે.
અલે
પેલો પતંગ આવ્યો જો.
લે ઓય નહીં જવું, લે ઓય તો ભૂતરી હાલ્યા.
અલે હું ભૂતથી બીવાનું હોય,
અલે કશું ના પીવાનું હોય, લે ભૂખી.
અલે ના લે ઓય, મારે નહીં આપવું, હેડો લે પાછા હેડો.
ભૂતથી ના બીવાનું હોય, દારૂ હોય ને તારે તો.
અલે ના ના પીવાનું હોય, દારો તારે ના આવે.
હેડો લે. હેડો હેડો.
ના આવે કશું ભૂત એનો.
હેડો.
અલે ઓમાં નહીં જવું, ઓમાં ભૂતરી હાલ્યા.
અલે હું ભૂતથી બીવાનું યાર, અમે બે લઈ આવીએ.
અલે ના, અમે બે છીએ યાર.
લેતા જો, અમાર તો દેવું.
અરે મન મારી લે.
અરે હું પીવાય કોઈને નહીં મારે, હું રહું.
અલે કોક મારે.
આ યાર મને માર્યો.
અલે
હાથ પેલું ભૂત આ દો જલ્દી.
તો પાછા આવતા રે લે.
ભૂત રે હોય તો
એ મેં કહેતા તા ના જો.
લે ભૂતરી અમે કહેતા હતા.
હા, હું જો હું બીવાય નાતા રહો.
નકાલ જા તું એ.
અલે ના પીવાનું, હું પતંગ લઈને આવતો ભૂત ભૂત. અલે આ તો ભૂત ખો યાર, આ છોકરું. અલે પેટીએમ જોવા દે. આ તો અલે તારી આ છોકરું ભૂત અરે હોય તો દોડો લે.
બજારમાંથી ખરીદી કરતા આવીએ પતંગોની.
હેડો હેડો, ઉતરેણ આવવા દે, જતા આઈએ.
હેડો. એ છોકરા, તમે શું કરો લે બધા?
અલે તમે આટલા શું કરો?
અલે અમે પતંગ લૂંટવા હતા, ભૂત આઈ કણ.
અલે આ ભૂત ભૂત વાતું છે લે તો આ ભૂત
અલે હા,
અલે આ રહ્યું ભૂત.
અલે નાળામાં ભૂત ના હોય ગોડા.
ના હોય લે.
અલે હા, અલે મને મારતા હતા, મને ઓના માર્યો, ઓના માર્યો, મને માર્યો.
અલે આ રહ્યું ભૂત હમ હોય.
અલે ના હોય લે, આમાં ભૂત કદી.
અલે હું વાત કરો?
અલે
તમે જો.
અલે ભૂત, અલે ભૂત હોય જ ના.
હા, જા જોઈએ, એવું હોય તો જા જોઈએ.
લે તમે લઈ આવો.
અલે
લે ને આપણે બે લેતા આવીએ, છોકરો તો બીવાય.
અરે છોકરો તો બીવાતો હશે યાર, આપણે બે લઈને આવીએ પતંગ હતા.
હેડો ચાલ લેતા આવીએ પતંગ. હું ભૂત ભૂત હોય. અલે તને ધાબો વાગી લે.
અલે તું મારી ગયું.
ના મેં તો મારી એટલે.
અરે અરે બીજી વાગી મન તો.
અરે મેં નહીં મારી લે,
કોણ મારે હતા?
ખબર નહીં કોઈ કોણ હ. મને એવું થઈ લે.
અરે આટલા કોકને શું લાગતા છોકરા કહેતા સાચી વાત કહેતા હતા.
લડો તો હા ને દોડો, હાથ પકડ છે.
પણ માણસ આ જગ્યા પતંગ લૂંટવા આવશે તેને હું કોકની પતંગ નહીં જ લૂંટવા દઉં. ઉતરાઈશ તો મારીશ, કારણ કે જે મારા સાથે થયું એવું કોઈની સાથે ના થાય.
પાછા આયા, ભૂત હે ને ઈકણ.
ના ના, વાત સાચી તમારી, કણ ભૂત જ છે લે, અમને ત્યાં વાગ્યું.
સાચું છોકરો નહીં સાચું,
અમે કીધું તું ને ભૂત હોય ઈકણ.
અમને લાફા ચોડે બહુ.
મને મારે તા બધો.
તમને એવું થયું?
તાન તાન.
ના જવાય કણ, જતા નહીં પતંગ લેવા.
અરે બધા છોકરા એકનું કરી, આ તો બહુ ડેન્જર જગ્યા નહીં અહીંયા તો યાર. બહુ વખત ભૂત ભૂત હાલો બધા છોકરો કરે, છોકરો એકનું કરવા લે.
પતંગ લેવા આયા.
પતંગ લૂંટવા આતું છે લે. વખત તો બહુ ડેન્જર જગ્યા લે.
અરે અમને ખબર
તારું અમારું ખબર હતી.
આ વખત તો ભૂત એની કહાની હું તમને કહું. એક કાકો હતા અને એક છોકરો હતા. એ કહાની અહીંયા હું તમને કહું. આ મહિના પહેલાની આ કહાની છે, એ હું તમને કહું.
અને મને તો મારા કાકો કશું પતંગ લઈ આવતા નહીં. આજ તો કેવું છે કાકા, મન પતંગ લઈ આલો, અને તો ના પાડી તોય રોવું અને હંગાત થઈ જવું હો.
લે, આપણે ચેલા બધા પતંગ લઈને આયા, હવે ચડા જઈએ. હેડો આપણે, હેડો ચડા જઈએ.
લેડો. લેડો.
એ અક્ષય, અલે પતંગ આવતી લે.
અમે એવું કરા લે, તાર કાકા કે લઈ આલ સીધા.
મા કાકો નહીં લઈ આવતા, લે તમે આલો કી
તે અમે એવું કરીએ તે અમારે નહીં ઉતરાયણ કરવાની. જા હેડો, અમે તો પતંગ ચગા જા.
મને આવતી. અલે તારી આ તો અક્ષરે આવતા જ નહીં. મને તો મારા કાકા પાસે જવા દે.
લે, આ મારો છોકરો શીખર છો જો હાજર જ રહેતો નહીં લે, તો ઘેર હાજર રે કોમ હોય બધું તો એ કશું કરતો નહીં ને શું કરવાનું? આ પૈસા નહીં ઉતરોણે આવી છે ને. આ છોકરો શીખર છો જો આ બધું હોશ કરી દે તો આ ભેંસોનું બેસોનું પણ તો કશું કરતો નહીં. મને આ જવા દેજે. આ આપણા ભેંસો બધું પેલી બાજુ હતું.
તારી મને તો મારા કાકા પાસે જવા દેજે. એ પતંગ લઈ આલો, બધા છોકરા અક્ષો બક્ષો બધા ચગાવી.
અલે એ તો લાવી આપણા પણ પૈસા નહીં આવતો એ લાવું કે.
મને ગમે તે કરીને પતંગ લઈ આલો.
અલે આ ગમે તે કઈ તો ચેલા લઈ આવું, તમે પૈસા તો હોવા થોડી કે.
આ આપણે પેલા તમે કોમી જતા હતા અહીંથી લાવી.
એ કોમી જતા એને શેઠ તો પૈસા આપણને આલવા ના પાડી છે લ્યા. તો આપણે બે જતા હેડ આલી તું હો.
ચમ? હા,
લે આ છોકરો મારા બેટા ઉતરાયણ તારે રિહા મંડી કોઈ કોમ જ નહીં બીજું.
તે પતંગ લાવવાના જ હોય.
લાવવાનો તો હોય મને ખબર, ઉતરાયણ તો આપી દો. લેટ લેતા હેડ હેડ. આપણું ઘર તો જો કેવું છે, આવું ઘર હોય આપણે ગરીબ છીએ હેડ ના લાવવા કે છે.
ઓહો,
લે હેડ લેતા તો હેડ.
હા
એ તો પતંગ તો લઈ આલું પણ હો, પણ આપણામાં બધા પૈસા નહીં તો આપણે ગરીબ છીએ એટલે હું તને ગમે તે પતંગ લઈ આલું, તું ચિંતા ના કર. લે આપણે શેઠ લે આપણે શેઠ પાસે પૈસા લેતા આવીએ, શેઠ પૈસા આલી તો આપણને હો.
હા હા હા, અને મારે તો પતંગ લાવવાના છે, પતંગ ને દોરી.
પતંગ તો આ તો પતંગ લાવવા માટે તો આપણે હું તને કહું છું કે એ શેઠ પૈસા આલે ને આપણને એટલે તને પતંગ હું લઈ આલું હો.
હા, આ ના લઈ આવો તો કોકના બાંધી માગી લેતા જ્યો.
લે હેડ. હા એ તો માગી લાવશું. આપણા શેઠનું ગોડાઉન હા વાયકણ એ ગોડાઉન એક જતા આવીએ તે શેઠ આપણે પૈસા આલી એટલે આપણે લેતા આવીએ હો.
હા હા
પછી આપણે જઈએ બજારમાં પતંગ લેવા માટે હો. લે હેડ. લે આપણે શેઠનું ગોડાઉન આવી ગયું ને એ ગોડાઉન જઈ આ પૈસા લેતા આવીએ હો.
હા, કાકા આવી તમે ચાલી દો.
ઓહો લે આ વાયકણ આપણે હું કોમી આવું ને એટલે એના શેઠ આપણે પૈસા આવે ને એટલે લેતા આવીએ હો.
હા
શેઠ વાયકણ રહેશે આપણા પાછા. લે લેતા આવીએ હેડ હેડ.
ભત્તે પેલા કાકો મજૂરી આવતો રહે છો જેલે.
એ ઈવન કોઈ કોમ હશે તો નહીં આવ્યો છે બે ત્રણ કોમ હશે.
એટલે રોજ રોજ ઉપાડ લઈ જાય પણ આવતા નહીં મજૂરી.
હા, તો બીજે જ્યાં છે તો કોઈ કોમ હશે એટલે જ્યાં છે આવશી.
હા બરોબર, દાદી ઉપાડ લઈ ગયા એવું.
હા,
અને કોમી તો આવતા નહીં, પોત દાદી કોમી આવતા નહીં તો હના વાળા આવશે કે
એ તો ઘેર આવશી તો આપણે બધી વાત લેવું, કોમે બોલાઈ દેવું, ઘેર જઈને બોલાઈ આવશું. ચમ આયા નહીં તમે? હેડો.
પેલા કોમી આવું જે કોઈ વળે
એને આપવાને પછી વાત થઈ જાય.
શેઠ પેલા પૈસાની જરૂર પડી છે એટલે આ લેવા.
હા બોલો. અરે યાર, હવે કોમી તો આવતા એના પૈસા મળું તો.
અમે તો આવીએ પણ આજ તો હું ઉતરવાને એવું આવ્યું અને ઘેર થોડું કોમ હતું એટલે નહીં આવ્યો.
મારે 10,000 ઉપર લઈ જવાનું.
એટલે યાર પૈસા જ નહીં.
ઉપર લઈ જાય પણ આ તો છોકરો અમારે રીહોણો પતંગ લેવા માટે એટલે હું કરું છું.
પણ તમે કોમે આવતા નહીં, પૈસા ઉપર લઈ લઈને શું કરો પૈસા?
હા રાજી શેઠ, હું તમે હાથ જોડ, હું તમે હાથ જોડું, તમે હાથ જોડું, મને થોડા ઘણા પૈસા કરી આલો.
10 દાડા કોમી આવતા નહીં, ઘણા પૈસા મળું કહો.
આ છોકરાને પતંગ લાવવા મારે, બીજું કોઈ નહીં.
અરે યાર પૈસા જ નહીં પૂછું. વાત સાચી તમારે, પૈસા જ નહીં યાર.
હસી હસી યાર,
અરે 100 મહિનાથી કોમે આવતા નહીં, પૈસા લઈ જાઓ તો પૈસાનું કરો? પૈસા પૈસા રૂપિયો નહીં મળે.
હાલો કે યાર, આવું કરો તમે પગે પડ્યું યાર શેઠ, હાલો કે યાર, હાલો કે શેઠ, હાલો કેવું યાર,
ના મળશે જ નહીં. તમે આવતા જ નહીં કોમે તો પછી કઈ રીતે હાલવાના? તમે 100 મહિનાથી આયા નહીં, પૈસા લેવા તમે આયા નહીં, પૈસા જ નહીં મળે.
હાલો કે શેઠ, હાલો કે પૈસા હાલો કેવું આવું કરો, હાલો કે
લે જા.
કાકા કાકા ઉભા થો, આ માર પતંગ લીલાબા.
શેઠ, હાલો કે છોકરો બજાર રોવો યાર.
અરે યાર, અરે 10 દાડાથી કોમી આવતા નહીં, જવાન કરો.
પૈસા નહીં મળી. ચલો 100 મહિનાથી આવતા નહીં, પૈસા ખોલો તો મેળાવો.
હા લે આપણે હો લે અર્જુન, અરે શેઠે પૈસા ના લે,
અરે નહીં મળી પૈસા, રૂપિયો નહીં મળે. 100 મહિનાથી કોમે.
હા
આપણે બે પતંગ લૂંટવા જઈએ. આ પતંગ લૂંટીને જે આવે ને એને ચડાવશું હો. તો અર્જુન લે, પેલા શેઠે પૈસા ના એટલે આપણે પતંગ લૂંટવા જઈએ હો.
હા હા.
અને આ જો બીજા માણસો ઉભા પતંગ લૂંટવા માટે તો
તમે ચમ મારા ઇલાકામાં આલ્યા પતંગ લૂંટવા?
આ છોકરો હોળો પતંગ લેવા અને પૈસા નહીં એટલે પછી મેં કીધું પતંગ લૂંટવા દે, આવું આવું કરો યાર હો.
ના, આમાં તો અમે યાર જમ આયે પતંગ ઊભા.
ના ના, તમે પછી અમે જતા રહીએ. એક પતંગ ઓના એક પતંગ હાથમાં આવી જાય ને એટલે અમે લઈને જતા રહે હો. તમે એક પતંગ લૂંટવા દો ખાલી હો. એટલે અર્જુન પેલો પતંગ થાય, જલ્દી દોડ, જલ્દી દોડ દોડ દોડ. આઈ ગયો, આઈ ગયો. લે અર્જુન, આપણે એક પતંગ આવી ગયો. લે તું આટલા પકડાય, હવે બીજો પતંગ લૂંટવા ગયો. તું આટલા ફોન, બીજો પતંગ લૂંટવા ગયો. લે એટલે પતંગ લૂંટવા હો.
પૈસા પતંગ
અલે આ તો મારા કાકા લૂંટ્યો. મારે લાય પતંગ લાય.
માર કાકા લૂંટે હો.
મારા કાકા લૂંટ્યો પતંગ લાય.
હું એ લૂંટે હો. માર કાકા લૂંટે તો પતંગ લઈને આવતો રે.
હા અલે એ પતંગ લાવ, હાથમાં તો પતંગ લાયા, પતંગ લાયા.
આપણો પતંગ લઈને જતો રે.
લે અર્જુન, આપણે એક પતંગ લાવવા તો ભલે પેલો લઈ ગયો, શું કરશું લે? હા લે, આપણે બીજું પાવલું બીજું પતંગ લૂંટવું જ પડશે હો. લે પતંગ આવે ને તો આપણે લેતા આવીએ હો. લે
કાકાને એક્સિડન્ટ થઈ ગયું લે. કાકા, કાકા વાગ્યું નથી ને?
હા, બાજુ
વાગ્યું? અરે કાકાને દવાખાને જવું છે. કાકા ઉભા તો, ઉભા તો, જલ્દી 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 ઉભા તો.
એ તારે તો મારા કાકા કાકા કાકા
કાકા ચિંતા ના કરે, કાકા ચિંતા ના કરે, હું તારા ચિંતા ના કરે, તારા કાકા હું દવાખાને લઈ જાઉં.
હું થયું કાકા? કાકા
મારાથી અકસ્માત થઈ ગયો, તારા કાકા પતંગ લૂંટતા હતા. હા, હું લઈ જાઉં, લઈ જાઉં દવાખાને, લઈ જાઉં, લઈ જાઉં. બાજુ બેહારો, બાજુ બાજુ. તારા કાકાને અકસ્માત થઈ ગયો, હું દવાખાને લઈ જાઉં જલ્દી ફટાફટ, મારે ઇમરજન્સી જવું પડશે. તું અહીંયા મેં બી હાલ લઈને આવજો.
આ પતંગ લૂંટતા મારું મૃત્યુ થયું છે ને, પણ આજ પછી જે પણ પતંગ લૂંટવા જગ્યા હશે એને હું મારીશ અને મારું પતંગ લૂંટવા નહીં દઉં. આ મારું વચન છે.
મારા કાકાને દવાખાને લઈ જશે કે ત્યાંની પાછા આવશે રે. એ તો પતંગ લેવા જીત ના કરે ને તોય માર તો હારું હતું. મારા કાકા લૂંટવા રીહોનો ના હોય તો આવું ના થોત. એ તારી માં કાકો આવી તો જી હોત થઈ ગઈ લાગે.
એટલે અર્જુન, તું આવવાના બોલ્યો, તું જો નહીં?
હા. ના, તમાર હોત થઈ ગયું.
એટલે આ હા, બહુ વાત તો થઈ ગયો, ચિંતા ના કર હો. હવે તાર તું ઘેર જતો રહેજો હો, હું તારે પતંગ પતંગ લાવે તો હો.
હા હા એ હા હા.
અલા છોકરા, ઘણા ખાલી વાતો કરી
મા કાકા રેન, મા કાકો રેન.
શું યાર, તારા કાકો દેખાતા તો નહીં,
જો મા કાકા હાલ જ આઈ ગયા હતા.
દેખાતા તો નહીં.
જો મા કાકા હાલ જ આઈ ગયા હતા.
બકા, તારા કાકો મારાથી અકસ્માત થઈ ગયો, તારા કાકો મૃત્યુ પામ્યા એટલે હવે તારે મારા સાથે રહેવું પડશે.
હા હા.
હું તને મારા છોકરા તરીકે રાખીશ હો. અરે કાકા, તમે અહીંથી ક્યાંથી આવે?
હા, હું મળી ગયો, આ તો મારી આત્મા, પણ હું તને કહેવાય કે મારા છોકરા હાથવજે અને મને પતંગ પતંગ લઈ આવજો હો.
કઈ વાંધો નહીં, તમારા છોકરાને મારા છોકરા તરીકે રાખીશું.
અને આ જગ્યા પર કોઈ પણ પતંગ લૂંટવા આવશે ને એને તો હું પતંગ નહીં લૂંટવા દઉં, હેરાન જ કરીશ.
કાકો તો ગયા?
ઓય, મા કાકો તો ગયા.
મેં તમને કહાની કીધી હતી ને, એટલે હું અહીંથી બાઇક લઈને જતો હતો ને કાકો અહીંયા પતંગ લૂંટતા હતા અને મારા બાઇક અકસ્માતમાં કાકો મૃત્યુ પામ્યા અને જે બાળક હતો એ બાળકને મારા ઘરે લાવ્યો અને મારા પાસે છે અને એ રીતે કાકો અહીંયા મૃત્યુ પામ્યા અને અહીંયા એ ભૂત અને પ્રેત થઈને બીવરાવે છે. એટલે હું તમને આ કહાની મારી પૂરી થઈ.
આ કાકાની બહુ દર્દભરી કહાની છે.
તો આ કહાની હું તમારા સમક્ષ રજૂ કરી. આજ પછી અહીંયા જગ્યાએ પતંગ લૂંટવા ના હતા અને બીજા ચાય પણ જતા નહીં. જુઓ, આ કાકાનું મૃત્યુ પાય એવું તમારે પણ સંગાતે પણ થઈ શકે છે, એટલે તમે વિચારીને પતંગ લૂંટવા જજો.